હર હર મજામાં તો જીટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તમારા બધાની બહુ કોમેન્ટ આવતી ઘણી ખરી કે મુરગીનું શાક બનાવો, મુરગીની રેસીપી બનાવો ફરી એક વખત. તો આજે આપણે પાછા મુરગીની રેસીપી બનાવવાના છીએ.
શાક કાઢવાનું શરૂ છે.
ત્રણ ત્રણ ઝબલા હતા આજના, તો તમે થંબનેલમાં જોયું છે ઝબલું.
એલા વાહ, સરસ. તો મસ્ત મજાની મુરગી છે ને, આને આપણે કરી લેવાનું છે શાક. ભલે તો ધોવાનું કહેવાય ને કા.
હા,
ચાલો તો ધોઈ લઈએ.
તો આવી રીતની તો જો આવી રીતની આપણે કંઈક ધોવાની છે ને કટિંગ તો આ છેલ્લી જ આવે.
છલી ન આવે, કટિંગ થી ના આવે.
આ કટિંગ થઈ ના આવે, પણ એક આંગળી થઈ જાય કટિંગ ને
બરાબર છે. ઓનલાઈનમાં મગાવી કે એવું છે?
ક્યારે કટિંગ કરવું છે કે આવી.
હા, ધડાધડી બોલાવી દે, આખે આખે લાવી નાખ, કાપી નાખી ને.
હા, આખી આખી દરિયામાં સીન કાપી.
વાહ વાહ. તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કેમ કટિંગ થાય ને કેમ કાપી જોવા થાય તમારે કા.
પહેલી વખતે તો બહુ તમને દાંત આવી છે થોડા ઘણા, પણ વીડિયો જોવાની મજા આવી છે.
એવું છે.
ચાલો તો આપણે સાફ કરી નાખીએ, પેલા આને ધોઈ નાખીએ. તો આપણે બે પાણીએ ધોવાની થઈ જશે તૈયાર.
હવે શું કરવાનું છે?
હવે આગળ વીડિયો બન્યા રહેજો.
એમની આ હેના ભાગની છે ખબર છે ને પછી તને? તારો બર્થડે હતું, કેક કેક નો લાવ્યો, એના ક્રિસલાની રેસીપી ખરીદી હતી તને.
હમ હમ
પછી આ તને ફરવાનો લઈ ગયો એની આ તો હવે ખુશ.
હમ થોડીક થોડીક
થોડીક થોડીક હતી બસ.
થોડીક થોડીક જ હોય ને.
લે લે લે.
શું લે, આવું તો ન કરે ખાતા હોય.
વાહ
શું લે, હા.
વાહ રે વાહ, તારી ખબર. લે લે લે. રોટલા બનીને સી ગયા છે તૈયાર અને બને છે, પણ લો અમારા બા શેડી લે છે કબા.
શેડો વાંધો ઈ. તમે મુરઘી બનાવો, તમારે રોટલા ન બનાવવા?
બરોબર છે, તમારી વાત સાચી છે આમ તો. હાલો તો રોટલા તો આવી રીતના કંઈક અમે બનાવ્યા. આ બાજરાનો રોટલો છે અને આ પાછા ઘઉંના રોટલા. ઘઉંના રોટલા અમારે જાડા છે ને, આને કેટલા પડિયા કહેવાય?
હાથવડા.
હાથ પડા કહેવાય. હાથ પડિયા રોટલા આવે છે અમારે તો. આવી રીતના કંઈક દેશી જુગાડ કહેવાય. આવડી આવડા બનાવો તો રોટલા તમારે બહુ ખાવાની મજા આવે. દાંત વગરના હોય ને એ ખાઈ કબા.
આ હાવ મણ નાખવું પડે ના બે ત્રણ પાવડા તેલ તો.
તેલ તેલ લોટ બાંધે ને તેવા ફેમિલી તેલ નાખી દેજો તો તમારાથી રોટલા થાય કુણા, નકર તો થઈ જાય કઠણ અને સવળ.
આ બાજરો નો ભાંગે પણ આ આ હાવ ભાંગી જાય. આમ તો બટ બટ ઉડી જાય. હું લે લેવા રીતે તો આ ભાંગી ગયો આમાં.
આ મને ખબર છે. જો બોલો, ખાલી રોટલો લેવા હતા ભાંગી ગયો એમ છો આમ થાકી દે.
આપણે તપેલું લઈ લીધું છે અને એમાં નાખી દેવાનું છે મુરઘી. બીજું કંઈ આપણે એમાં નાખવાનું છે નહીં.
તે પેલા એમાં શાક નાખી દીધું છે અને એને સુલે ને આમાં કાંઈ એટલે કાંઈ વસ્તુ નાખવા નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ ઓય બાપા, ડાયરેક્ટ ડાયરેક્ટ કોરા કોરામાં આમને આમ ધીમા તાપે સડવા દેવાનું છે.
તો આપણે થોડોક ધીમા તાપે આમ બફા દેવાની છે.
આમાં ખાલી નાખવાની શું વસ્તુ હોય એ તો
બફા નથી, આપણે
આવું તારે ઉતારી
કે ખાલી રામરસ, જરૂરિયાત પ્રમાણે નમક, મીઠું, બીજું કાંઈ વસ્તુ નહીં.
મીઠું નાખવાનું છે આપણે ને બીજું કોઈ વસ્તુ
બફાઈ ત્યાં સુધી રહેવા દેવાનું છે કે હલાવવાનું?
હલાવવાનું.
હલાવવાનું ખરું, બાકી કઈ નાખવાનું નથી.
હા, પાણી બાણી કઈ નહીં નાખવાનું, તેલ નથી.
પાણી નથી નાખવાનું, તેલ નથી નાખવાનું, મીઠું નાખ્યું છે ને ખાલી બસ આમને ઢાંકી દેવાનું છે અને હલાવા રાખવાનું છે કારેક કારેક. બીજું કાંઈ એટલે કાંઈ કરવાનું નથી. ને આવી રીતે એક વખત ટેસ્ટ કરજો, બાફજો અને હાવ કૂણું માખણ નથી રૂરું જેવું બફાઈ જાય હાવ મસ્ત મજાનું. ચાલો બફાવા દઈએ.
બોલીએ
એ લે પાણી થઈ ગયું. હે વાહ વાહ, પાણી થઈ જશે મસ્ત મજાનું. હલાઈ નાખીએ.
તો આપણે પહેલી વખત હલાવવાનું.
ચાલો પહેલી વખત હલાવવાનું, પહેલી વખત હવે હલાવ્યું ને કા, તો પહેલી વખત હલાવવાનું શરૂ છે.
પાણી થઈ ગયું, આપણે મીઠું નાખ્યું આમાં, બીજું કોઈ વસ્તુ કઈ નાખ્યું નથી.
પાણી થઈ જશે ને હવે પાછું ઢાંકી દેવાનું. હમ બરોબર છે. ચાલો તો પાછા ઢાંકી દઈએ.
અને હવે આપણે પાછું ઢાંકી દેવાનું.
વાહ વાહ. ચાલો મિત્રો, તો આપણે તો મસ્તીનું શાક હવે શું કહેવાય કે બફાઈ ગયું છે કદાચ ને તે પહેલા જાજુ કપડું જો પાણી તો એ બળી ગયું છે ને હવે શાક બફાઈ ગયું છે. મને એવું લાગે છે કે શાક બફાઈ ગયું.
હા, તો આપણે જો ધીમે ધીમે તાપે બફાય.
બફાઈ ગયું ને?
હા, તો આપણે જોઈ બફાઈ ગયું કે નહીં એમ. તો થઈ ગયું છે બહુ, હજી બફાઈ ગયું, બફાઈ ગયું, હાલો બફાઈ ગયું.
હા બફાઈ ગયું, ભાંગી ગયું.
હા,
હાચું બોલો ખોટું?
એ હાસું લે.
હાચું બફાઈ ગયું છે. ચાલો હાલો તો હવે આને બફાઈ ગયું છે તો હવે રવાઈ
તો આપણે તેલ મૂકી દીધું છે ગરમ. તેલ થઈ ગયું છે ગરમ અને પહેલાં તો આપણે નાખવાની છે એમાં ડુંગળી.
તેલમાં ડુંગળી નાખી દીધી છે ભાઈ, બહુ બાટીને ધબધબાટી. હે
હા, ડુંગળી નાખી દીધી. હવે આપણે આને થોડી થોડી લાલ થઈ જાય ત્યાં સુધી પકાવવાની છે આમને ડુંગળી.
લાલ થઈ જાય ત્યાં સુધી ડુંગળી પકાવવા દેવાની છે.
હા,
અને આદુ ને લીલું મરચું નાખી દો.
આદુ ને લીલું મરચું એ પણ નાખી દઈશું.
આદુ અને લીલું મરચું બે પણ નખાઈ ગયું છે એમાં. સારવાર બધું પાકતું જાય ને એટલે કે પાકતું થાય યાર, સમજો તમે બધા. ચાલો અને લાલ થઈ જવા દે, કલર કેવો છે બદલેલો દે થોડો. ચાલો તો મસ્ત મજાનો ડુંગળી પાકી જશે અને કલર એ ઘણો ખરો બદલી ગયો છે, તમે જોઈ શકતા છો. હવે નાખવાનું છે એમાં ધાણા જીરું.
તો હવે આપણે નાખીશું ધાણા જીરું,
જરૂરિયાત પ્રમાણે ધાણા જીરું પણ નાખી દીધું છે.
થોડુંક નાખશું આખું જીરું,
થોડુંક આખું જીરું,
થોડુંક આદુ લસણની પેસ્ટ નાખશું.
આદુ લસણનું પેસ્ટ જરૂરિયાત પ્રમાણે આદુ લસણ નખાઈ ગયું છે. આપણે
તો આપણે થોડોક નાખશું ચિકન મસાલો.
ચિકન મસાલો
મીઠું આપણે બાફતી વખતે નાખ્યું છે, આમાં આપણે થોડુંક નાખવાનું છે થોડુંક.
શાકમાં છે ને મીઠું બાફતી વખતે નાખેલું હતું, તો આમાં આપણે જરૂરિયાત પ્રમાણે નાખવાનું છે, વધારે નથી નાખવાનું, નકર પછી પાછું યાદ રાખવું પડે, નકર એ ખારું થઈ જાય તો પછી નમક ઓછું હોય ને તો નખાય, વધી ગયું તો પછી નીકળે નહીં. શું કેવું છે તમે?
હા એમ.
તો બધું ઘણું ખરું પાકી ગયું છે ને હવે નાખવાનું છે હળદર.
તો આપણે હળદર નાખી દઈશું.
તો હવે નાખવાનું છે આમાં લાલ મરચું.
તો આપણે લસણ વાળું મરચું નાખ.
તો બધો મસાલો નખાઈ ગયો છે ને મરચું પાકી જાય ને ત્યાં સુધી હલાવવાનું છે કે આમને હોય તો હલાવે છે ને ભાઈ, કન્ટિન્યુ બિના રંગ છે તમે એમ આળા ન સડાનું એમ જો શીખવા મળે યાર, તમને બધાને શીખવા મળે તો પછી શું હોય? હા,
હા, આવી રીતના બનાવજો
ઓહો હો હો, સુગંધ સુગંધ આવી.
આપણે થોડુંક એવું નાખી દઈશું પાણી આમાં.
થોડુંક એવું પાણી નાખવાનું છે જરૂરિયાત પ્રમાણે. ગેસ થોડોક વધારવાનો એમ જ કે એમ જ ને બરાબર છે, બરાબર.
હા હા એમ જ ગરમ મસાલો થઈ જાય.
પંખો જરૂર કરી દઉં.
દરિયામાં જવાનું છે.
એ લે, મેં તો તને કીધું,
ના પણ વરસાદ આવતી બાંધકામ ને એવું કઈ કોરું ન હોય.
મેં તને કીધું કે
કીધું પણ ના મારે બાંધકામ ગોતવા જવાનું કેટલું ઓલું થાય, એમ કરતા કાંઈ ગેસ નથી.
આ પાકી જવા દઈએ. ચાલો ચાલો તો આપણે મસ્તીનું પાકી જશે આ. અને હવે આમાં શાક આપણે બફાણેલું શાક હતું ને કોરે કોરું બાક્યું હતું વગર તેલે અને વગર પાણીએ, તો એ હવે આમાં એડ કરી દીધું જરૂરિયાત પ્રમાણે.
હવે આપણે આપણે બફાણેલું શાક નાખી
એટલે એ તો હોય એટલે બધું નાખવું જ પડે, કાંઈ એમાં જરૂરિયાત પ્રમાણે ન આવે ને. હાલો સમજો યાર તમે, જરૂરિયાત પ્રમાણે આમાં નાખી દીધું છે આપણે શાક. મુરઘી કહેવાય આમ, મુરઘી ચિકન કહેવાય કે મુરઘી?
હમ
હે મને કાંઈ એવું કઈ ખબર ન પડે. બાકી તો ખાવાનું છે આપણે સડે પીવા કા.
બની થઈ ગયું છે તૈયાર અડધે સુધી રસોઈમાં.
હા, આવી આવી રીતે આમને ખાઈએ કહો તમે, તમારે બે ધડકથી છૂટી છે એને ખાવું હે.
હવે આ બધું પાકી ગયું.
બધું મસાલો પાકી ગયો છે, શાક પાકી ગયેલું છે. રસો કરવો હોય તો પાણી નાખવાનું, નકર તો જેને આમને ખાવું હોય એને ટેસ્ટ લેવો હોય તો આમને મેં લઈ શકો. અને આપણે તો રસો બનાવવાનો છે, કેમ કે રસો બનાવવો પડશે ત્યાં સુધી ધરાવું નહીં એવું લાગે છે કા.
હા,
તો હવે આપણે જરૂરિયાત પ્રમાણે આમાં પછી પાણી નાખવાનું.
હવે આપણે થોડુંક એવું પાણી નાખવાનું છે. બધું પાકું થઈ ગયેલું તો આપણે ખાલી રસા થોડું પાણી નાખવાનું છે.
તું બોલે નહીં તો તારું કોઈ સાંભળતું નથી એકેય વખત કાંઈ કહેવાય.
ઉભે ગરમી થઈ જશે ને, કાં તો તમે બોલજો.
હા, તું ખોટે ખોટી બોલતી નહીં. તો જો ભાઈ, જો મિત્રો ફેમિલી ભાઈઓ, છોકરા ભાઈઓ જે હોય ને એ કીધું તમને કે પાણી નામી દીધું છે આપણે. શાક સડી હતું તોય ઓછું પાણી નામવાનું છે હવે, કેમ કે ઓછું પાણી એ હાટું નાખ્યું છે કે શું લે ઓછું નાખ્યું, આપણે રસો જ ખાલી રાખવાનું છે. શાક તો સડી ગયેલું છે યાર, સમજો તમે મારી વાત. અને હવે પછીનું આપણે એને ઢાંકી દેવાનું છે.
હા
સડે ત્યાં સુધી ઢાંકવાનું છે કે
હા, રાખવાનું છે.
હે શું ઢાંકી દીધું કેમ પણ?
હા, રાખી દેવાનું છે.
તો ચાલો મિત્રો, આપણી રેસીપી બનીને થઈ ગઈ છે તૈયાર. થંબનેલમાં જોયું છે તમે ફોટો ખાલી જબલાનો, બાકી જો અત્યારે કેમ તમને જોવા મળી ગઈ રેસીપી એક નંબર બની જાય ને. હવે આપણે સડી જશે ને આમાં નાખવાનું છે આપણે ધાણા, જીરું,
આપણે ખાંડેલા બાજરા અને કોથમરી નાખવાની છે, પણ આપણે તો બાજરા નાખશું ખાલી, કોથમરી સાહેબ કાંઈ લાવવાની.
એવું છે. કોથમરી કઈ સાહેબની મળી નહીં, કેમ કે વરસાદ થઈ ગયો, રસ્તો બંધ થઈ ગયો, સકા જામ. <laughs> અને જો બાજરા નખાઈ ગયા છે. કોથમરી હોત તો કોથમરી હોત તો યાર કંઈક બને, પણ હવે શું છે. સો આવી રીતનું કંઈક શાક બની ગયું છે. અને ખરેખર આપણે પાણી નાખ્યા વગરનું બાફ્યું, તેલ નાખ્યા વગરનું બાફ્યું. અને એક વખત આવી રીતને ટેસ્ટ કરજો, કોક કેવું બને કેમ નહીં, અખતરો કરજો. અને મજા આવે તો લાઈકમાં, શેરમાં, સબસ્ક્રાઈબમાં થોડોક ખરમસો વધારે રાખજો. એટલે કે આપણે છે ને, ચાલો તો હવે જો બની ગયો છે ને, હવે જમી લેવાનું છે ને. આવી રીતનો કંઈક રસો રાખ્યો આપણે, કંઈ બહુ લાટ રસો રાખ્યો નથી. તો આમ તેલવાળો રસો છે ને આમ ગ્રેવીવાળો રસો છે, એક નંબર રસો છે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો.
તો આજનો વિડીયો તો જાવો કંઈક હતો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે આવી જ રેસીપી સાથે. તો જય માતાજી, બાય.